નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં રહેતા મૂળ botad જિલ્લાના lathidad ગામના શખ્સની LCB પોલીસે ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે dharpakad કરી છે. LCB પોલીસે Bhavnagar ના નવા ગુરુદ્વારા પાસેથી lathidad ના વતની અને Bhavnagar માં રહેતા વિજય વિક્રમભાઈ રાઠોડને ચોરી કરેલ નંબર પ્લેટ વગરના બે મોટરસાયકલ સાથે ઝડપી લીધો હતો. પોલીસ પૂછપરછમાં આ બંને મોટરસાયકલ તેણે sidsar ગામ અને તળાજા જકાતનાકા વિસ્તારમાંથી ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી.